છેલ્લા 45 દિવસથી ટીઆરપી અગ્નિકાંડ મુદ્દે ભાજપ અને કોંગ્રેસ પોતપોતાની રીતે કાર્યરત છે અને ભાજપના નેતાઓ હોય કે કોઈ નેતા કે પદાધિકારીનું નામ બહાર ન પડે તેવું ઈચ્છે છે. કોંગ્રેસ ઈચ્છે છે કે ગમે તે થાય દોષિત માત્ર અધિકારીઓ જ ન હોઈ શકે, તેમાં પદાધિકારીઓ અને નેતાઓનો પણ ફાળો હોય તો જ આટલો મોટો ભ્રષ્ટાચાર શક્ય બને અને આ બંને માટે એક જ ખભો કોમન છે અને તે છે પૂર્વ ટીપીઓ સાગઠીયાનો ખભો. રાજકોટમાં એનએસયુઆઈ અને કોંગ્રેસ દ્વારા કલેક્ટરને એક આવેદનપત્ર ફાળવવામાં આવ્યું અને માગણી કરવામાં આવી કે ટીપીઓ સાગઠિયા જેટલો સમય પદ પર રહ્યા અને એ દરમિયાન જે ટીપી ફાઇનલ થઈ તે રદ કરવામાં આવે, કારણ કે નિયમ પ્રમાણે સર્વપ્રથમ એટીપી નક્કી કરવાની હોય તે સ્ટેન્ડિંગ કમિટીમાં આવે, ત્યાં મંજૂર થયા પછી ટીપી ફાઇનલ થતી હોય છે, તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થવું જોઈએ અને ભ્રષ્ટાચાર નથી થયો તે સાબિત કરવા માટે જૂની ટીપીઓ કેન્સલ કરવી જોઈએ. આવી માગણી પાછળનું કોંગ્રેસનું ગણિત સામાન્ય માણસને પણ સમજાય તેવું છે કે સાગઠીયાના ખભા પર બંદૂક રાખી અને ઘણા સ્થાનિક નેતાઓ અને પદાધિકારીઓને નિશાને ચડાવી શકાય. બીજી તરફ ભારતીય જનતા પક્ષે પણ પોતાના કોઈ નેતાનું ગઠબંધન સાગઠિયા સાથે ન નીકળે તેના પૂરતા પ્રયત્નો શરૂ કરી દીધા છે. તે માટે તપાસની ધરી સાગઠિયાની આસપાસ જ ફરતી રાખી છે અને એકમાત્ર સાગઠિયા જ ભ્રષ્ટાચાર કર્યો છે અને બાકીના બધા દૂધે ધોયેલા છે તેવું સાબિત કરવાના પ્રયત્નો શરૂ થઈ ચૂક્યા છે. આમ બંને પક્ષોનો ખભો કોમન છે અને એ છે સાગઠિયાનો ખભો. પરંતુ તાજેતરમાં જ એસીબીની પૂછપરછ દરમિયાન સાગઠિયાનું એક વાક્ય કે હું આપઘાત કરી લઈશ ગણતરીપૂર્વકનું હોઈ શકે અથવા તો તેનો ખભો થકી કોઈક ઉપયોગ કરી રહ્યું છે તેવું માની લેવામાં આવે.
આજે Rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલભાઈ રાજાણીની આગેવાનીમાં જે ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની હતી એની અંદર મુખ્ય આરોપી તરીકે સાગઠિયાજીને જે દર્શાવવામાં આવ્યા છે, સાગઠિયાજી Rajkot મહાનગરપાલિકાના ટીપીઓ તરીકે જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે સમગ્ર Rajkotની અંદર જે જે ટીપી સ્કીમો બહાર પડી એ સાગઠિયાજીના નેતૃત્વમાં બહાર પડી છે. એ જ્યારે બીપીએમસી એક્ટ Rajkotના મહાનગરપાલિકાના એક્ટ મુજબ એ દરખાસ્ત એ પહેલાં સ્ટેન્ડિંગ કમિટીમાં મૂકવામાં આવતી હોય છે Rajkot મહાનગરપાલિકામાં, ત્યાંથી પાસ થયા પછી તેને રાજ્ય સરકારમાં દરખાસ્ત કરવામાં આવતી હોય છે. તો આવી તમામ ટીપી સ્કીમો છે એ રદ થવી જોઈએ, કારણ કે ક્યાંક ને ક્યાંક સાગઠિયાજીએ તો મૂકી છે, પણ એમની સાથે ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું મહાનગરપાલિકામાં અને વર્તમાન સરકાર પણ ભારતીય જનતા પાર્ટીની છે. તો જો ભારતીય જનતા પાર્ટી એમ કહેતી હોય કે અમારો એક પણ માણસ આમાં ભ્રષ્ટાચારમાં સામેલ નથી, તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. તમામ ટીપી સ્કીમો રદ કરવી જોઈએ અને આમાં જે લોકો સંડોવાયેલા હોય, ભારતીય જનતા પાર્ટીના હોય કે અધિકારીઓ હોય, બધા ઉપર કાર્યવાહી થવી જોઈએ. સ્પષ્ટ માંગ સાથે આજે Rajkot કલેક્ટરશ્રીને શહેર કોંગ્રેસ વતી અમે આવેદનપત્ર પાઠવેલ છે.